આપણા પૌરાણિક ધર્મગ્રંથોમાં એક વાત કહેવામાં આવી છે કે આ કલયુગમાં ચિરંજીવી શ્રી હનુમાનજી પોતાના અનન્ય ભક્તોની ચિરકાળ સુધી રક્ષા કરશે અને શ્રી હનુમાનજી એક એવા દેવ છે જે પોતાના અનન્ય ભક્તોના કષ્ટો જોઈ શકતા નથી. શું તમે જાણો છો કે શ્રી હનુમાનજી સુધી પહોંચવા માટે એક એવો ચમત્કારિક પાઠ આપણા ધર્મ ગ્રંથોમાં કહેવાયો છે, જેનાથી તમે શ્રી હનુમાનજી સાથે સરળતાથી જોડાઈ શકો છો? તમે બિલકુલ સાચું વિચારી રહ્યા છો. એ અનન્ય પાઠ છે શ્રી હનુમાન ચાલીસા. જો તમે સાચા દિલથી હનુમાનજીને માનો છો અને તેમના પર અતૂટ વિશ્વાસ રાખો છો, તો કોમેન્ટમાં જય શ્રી રામ, જય હનુમાન લખીને પોતાની ભક્તિ જરૂર દર્શાવો અને હા, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો, કારણ કે તમારી એક લાઇક અને એક કોમેન્ટ અમને પ્રોત્સાહન આપે છે. તો લાઇક અને કોમેન્ટ જરૂર કરજો. કલયુગમાં હનુમાનજીને એવો વરદાન મળ્યો છે કે તેઓ પોતાના ભક્તોની અનંતકાળ સુધી રક્ષા કરશે. હનુમાનજી એવા દેવતા છે જે પોતાના ભક્તોના દુઃખદર્દથી વ્યાકુળ થઈ જાય છે અને તેમની મદદ માટે તત્પર રહે છે. શું તમે જાણો છો કે જો તમે રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારા જીવનમાં એવી ચાર ચમત્કારિક ઘટનાઓ ઘટી શકે છે જે તમારી દરેક સમસ્યાનો સમાધાન બની જશે? આ વિડીયોમાં આપણે આજ ચાર ઘટનાઓ વિશે વિસ્તારથી જાણીશું, એટલે અંત સુધી જરૂર જોડાયેલા રહેજો અને આ જ્ઞાનને બીજા સુધી પણ પહોંચાડજો. અને આજના આ ક્રમાંકમાં વિડીયોના અંતમાં એવી અદ્ભુત ઘટનાઓ કહીશું, જો તમે શ્રી હનુમાન ચાલીસાને નિયમિત રીતે વાંચો છો તો તેના શું લાભ થશે. આજના આ ક્રમાંકમાં અમે આ ચાર ઘટનાઓને સમાવી છે અને વિડીયોના અંતમાં હનુમાન ચાલીસા પાઠથી જીવનમાં થતી કેટલીક ખાસ ઘટનાઓને પણ સમાવી છે, એટલે વિડીયો ખાસ છે. કોઈ પણ એક ઘટનાને સાંભળ્યા વગર છોડતા નહીં, કારણ કે દરેક ઘટના તમારા જીવન સાથે સંપૂર્ણ રીતે જોડાયેલી છે. તો ચાલો ક્રમબદ્ધ રીતે વાત કરી લઈએ. આજના આ પહેલા બિંદુમાં તમને એક વાત કહું કે જો કોઈ અનન્ય ભક્ત શ્રી હનુમાન ચાલીસાનો નિયમિત રીતે રોજ પાઠ કરે છે તો તેના જીવનમાં એવા એવા ચમત્કારિક તથ્ય અને એવી એવી રહસ્યમય ઘટનાઓ જોડાવા લાગે છે જેના વિશે તેણે ક્યારે વિચાર્યું પણ ન હોય. તો પહેલા બિંદુમાં તમને કહીએ કે પહેલી એવી કઈ ઘટના છે જે જો તમે નિયમિત પાઠ કરો છો તો તમને અનુભૂતિ કરાવશે. સૌથી પહેલી ઘટના એ છે કે જે પણ સાધક શ્રી હનુમાન ચાલીસાનો પૂરા મનચન કર્મથી પાઠ કરે છે તો એવા અનન્ય ભક્તને થોડા જ સમય પછી શ્રી હનુમાનજીનો સ્વયં આભાસ થવા લાગે છે. આ વાત ખૂબ રહસ્યમય છે. આ વાત ફક્ત એ જ સાધક જાણે છે જે હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરી રહ્યો છે અને આ ક્રમને ચાલુ રાખ્યો છે. તમારી સાથે શું થશે, એવી કઈ રહસ્યમય ઘટના થશે? સૌથી પહેલી ઘટના એ થશે કે જો તમે શ્રી હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરો છો તે માટે કોઈ સમય નક્કી કરેલો નથી. તમે કોઈ પણ સ્વરૂપમાં કોઈ પણ સમયે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકો છો. બસ શરત એ છે કે તમે પૂરા નિયમબદ્ધ થઈને એ પાઠ કરો. તો હંમેશા આ વાતનું ધ્યાન રાખજો કે પૂરી સ્વચ્છતા સાથે એવા સ્થાનની પસંદગી કરજો જ્યાં તમને હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં કોઈ પ્રકારની બાધા ના આવે. બાકી જો તમે શ્રી હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરી રહ્યા છો, તો સૌથી પહેલી અનુભૂતિ એ જ થશે કે સ્વયં શ્રી હનુમાનજી તમને આ વાતનો આભાસ જરૂર કરાવશે કે તેઓ તમારી આસપાસ જ હાજર છે. આ એટલો અનન્ય પાઠ છે કે જો તમે રોજ આ કરો છો, તો તેની સાથે સાથે તમને શ્રી હનુમાનજીની કૃપા તો મળશે જ મળશે, કારણ કે જે પણ અનન્ય ભક્ત શ્રી હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરે છે, તેના જીવનમાં સ્વયં શ્રી હનુમાનજીની ઉપસ્થિતિ જરૂર હોય છે. સાથે શ્રી રામજીની અનન્ય કૃપા પણ એવા અનન્ય ભક્ત પર જરૂર વરસશે. હવે વાત કરીએ બીજી એ ઘટનાની જે શ્રી હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી તમારા જીવન પર થાય છે. બીજી જે ઘટના તમારી સાથે ઘટશે એ છે કે જેમ જેમ તમે શ્રી હનુમાન ચાલીસા સાથે પોતાને જોડતા જશો, શ્રી હનુમાન ચાલીસા વગર જો તમે એક પણ દિવસ પસાર કરો, એવું નહીં થાય કે જે દિવસે તમે હનુમાન ચાલીસાનો પાઠ ના કરી શકો, તમને ખૂબ બેચેની થશે. તમારા મનમાં એવું લાગશે કે જાણે તમારા જીવનનો કોઈ મુખ્ય ભાગ છૂટી ગયો હોય, એટલો પ્રેમ તમને શ્રી હનુમાન ચાલીસાથી થઈ જશે. તેની સાથે સાથે ધીરે ધીરે તમે ઓજસ્વી બનવા લાગશો. તમારા દરેક વાક્યમાં એક પ્રકારની દિવ્યતા દેખાશે. જેની સાથે પણ તમે મળશો તેને તમારામાં દિવ્યતા દેખાશે. તમારા વાક્ય ખૂબ સિદ્ધ થઈ જશે, કારણ કે સ્વયં શ્રી હનુમાન ચાલીસામાં વર્ણન છે કે અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા અસવર દીન જાનકી માતા, એટલે કે સ્વયં શ્રી હનુમાનજીને અષ્ટ સિદ્ધિઓની પ્રાપ્તિ છે. અને શ્રી હનુમાનજીનો એક નિયમ છે કે જે પણ અનભક્ત શ્રી હનુમાનજીને સમર્પિત ભાવથી પૂજે છે, તેમની પૂજા અર્ચના કરે છે, શ્રી હનુમાન ચાલીસા સાથે જોડાય છે, તો હનુમાનજી સ્વયં પોતાના જેવું સ્વરૂપ એવા અનન્ય ભક્તને આપી દે છે. પોતાની શક્તિઓ, પોતાનામાં જેટલો તેજ છે એ સર્વ તેજ તેમના અનન્ય ભક્ત પર પણ દેખાવા લાગે છે. આ સૌથી દિવ્ય ઘટના છે જે તમારી સાથે થશે. પરંતુ તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરો, તે સમયે શ્રી રામજી હનુમાનજીને હૃદયથી યાદ કરતા આ પાઠ કરવો.
તેમાં તમે કોઈ પ્રકારની ભૂલ ના કરતા, કારણ કે શ્રી હનુમાન ચાલીસામાં જેટલી પણ ચોપાઈઓ છે તે બધી ચોપાઈઓને પહેલેથી જ સિદ્ધ કરી દેવામાં આવી છે. આ સિદ્ધ ચોપાઈઓને જો તમે ધીરે ધીરે પોતાના જીવનમાં લાવવા લાગો તો શ્રી હનુમાનજી તમને પોતાનું જ સ્વરૂપ આપી દે છે. વિચારો કેટલા અનન્ય છે શ્રી હનુમાનજી, પોતાના ભક્તને દુલાર કરે છે, કેટલો પ્રેમ પોતાના અનન્ય ભક્તોથી કરે છે. અને શ્રી રામ કૃપા તો તમારા જીવન પર 100% નિશ્ચિત છે કે તમારા જીવનમાં શ્રી રામજીની કૃપા પણ ધીરે ધીરે પ્રવેશ કરવા લાગશે. હવે વાત આવે છે ત્રીજી ઘટનાની. જુઓ, ત્રીજી ઘટનામાં તમને કહીશ કે જેટલા પણ લોકો શ્રી હનુમાનજીને પોતાના આરાધ્ય માને છે, શ્રી બાલાજી સાથે જોડાયેલા છે, શ્રી બાલાજીના સાનિધ્યનો અનુભવ કરે છે, તેમને પણ શ્રી હનુમાન ચાલીસાનો પાઠ જરૂર કરવો જોઈએ. સ્વયં શ્રી ગુરુજીએ આ વાત તરફ ઈશારો કર્યો છે. ગુરુજી કહે છે કે અમે ચમત્કાર કંઈ જાણતા નથી, જે પણ કહેવું હોય શ્રી હનુમાનજીને કહેજો. એટલે કે ગુરુજી પણ તમને શ્રી હનુમાનજી તરફ જવા માટે ઈશારો કરે છે. એટલે કે જો તમે શ્રી હનુમાનજીને પ્રસન્ન કરવા માંગો છો, શ્રી હનુમાનજીની કૃપા મેળવવી હોય તો શ્રી હનુમાન ચાલીસા વગર બીજો કોઈ એવો પ્રયોગ જ નથી. શ્રી હનુમાન ચાલીસાનો તમે નિયમિત પાઠ કરો, કારણ કે અપ્રત્યક્ષ રીતે તમે શ્રી બાલાજીને જ પ્રસન્ન કરી રહ્યા છો. અને એક વાત ધ્યાન રાખજો, ગુરુજીની શિક્ષાઓ સાથે સાથે શ્રી હનુમાન ચાલીસાના પાઠ સાથે જો તમે શ્રી રામ નામનો જપ શરૂ કરી દો તો શ્રી રામજીની પણ અદ્ભુત કૃપા તમને જરૂર મળશે. અને ગુરુજી જેવા મહાગુરુનું તમારા જીવનમાં આગમન થવાની સાથે તમને શ્રી રામજી તરફ પણ આગળ વધારીને માર્ગદર્શન કરે છે. આ એટલી સંપૂર્ણ ઘટનાઓ છે જે હું તમને કહી રહ્યો છું, તમારા જીવનમાં ઘટશે. તમે આ વાતને 100% લખી લેજો, રેખાંકિત કરી લેજો. જો આ સ્વરૂપમાં તમે જીવનમાં આગળ વધો છો તો તમારું જીવન નિશ્ચિત રીતે ધન્ય થઈ જશે. વાત કરીએ ચોથી ઘટના તરફ. ચોથી ઘટના જે છે શ્રી હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરનાર સાધકના જીવનમાં આ ઘટે છે કે જેમ જેમ તમે શ્રી હનુમાન ચાલીસા તરફ પોતાનું જીવન આગળ વધારવા લાગો છો, તમને ધીરે ધીરે આધ્યાત્મિકતામાં ખૂબ ઊંડી રુચિ થવા લાગશે. એટલે કે તમને એવું લાગશે કે જીવનનું સર્વ મહત્વ આધ્યાત્મિકતાનો જ ભાગ છે. તમે આધ્યાત્મિક યાત્રામાં પોતાને શોધી લેશો, એટલે કે ધીરે ધીરે તમે એટલા સાત્વિક થઈ જશો, એટલા આધ્યાત્મિક થઈ જશો કે જ્યાં પણ તમારી ઉપસ્થિતિ હશે, તમે આ વાતને રેખાંકિત કરી લેજો કે તમારું દરેક કાર્ય ખૂબ સફળ થશે. તમારા દરેક કાર્યમાં તમને 100% સફળતા મળવી નિશ્ચિત છે. તમે વિચારો કે શ્રી રામજીનો આશીર્વાદ તમારી સાથે છે, શ્રી હનુમાનજીનો આશીર્વાદ તમારી સાથે છે, તો જ્યારે આ બધાનો આશીર્વાદ તમારી સાથે છે, તો તમારા જીવનમાં ફરી કેવી રીતે કંઈ ચમત્કાર પૂર્ણ નહીં ઘટે? તમે સ્વયં વિચારો. આ વિચારવા જેવી વાત છે કે જેના માથા પર શ્રી બાલાજીનો, શ્રી રામજીનો, શ્રી હનુમાનજીનો હાથ હોય, એવા ભક્તને કોણ હરાવી શકે છે, કોણ હારી શકે છે? એવા વ્યક્તિનો વિશ્વાસ તોડવો, તેને ખોટા માર્ગ તરફ લઈ જવું અસંભવ છે. એટલે તમે પોતાના જીવનમાં કદમ કદમ પર કામયાબી જોશો. તમારી સાથે જોડાતા લોકો પણ કામયાબ થશે, તમારી વાત કરતા લોકો પણ કામયાબ થશે. કુલ મળીને કહેવાનો અર્થ એ જ છે કે તમારું જીવન ખૂબ સાર્થક થઈ જશે. ચાલો ભક્તો, હનુમાન ચાલીસા પાઠથી થતી કેટલીક વધુ અદ્ભુત ઘટનાઓ વિશે જાણી લઈએ જે આપણા જીવનમાં ઘટે છે. પહેલું છે માનસિક શાંતિ અને ડરથી મુક્તિ. હનુમાન ચાલીસાનો સૌથી પહેલો પ્રભાવ એ માનસિક શાંતિ છે. જ્યારે તમે તેનો નિયમિત પાઠ કરો છો, તો તમારા મનમાંથી ડર, ચિંતા અને નેગેટિવ વિચાર દૂર થઈ જાય છે. તેનું કારણ છે હનુમાનજીની કૃપા અને તેમનું સાહસિક વ્યક્તિત્વ. એક વાત વધુ, જો તમને રાત્રે ડર લાગે છે કે ખરાબ સપના આવે છે, તો સૂતા પહેલા હનુમાન ચાલીસાનો પાઠ કરો. તમારા સપના પણ શાંત થઈ જશે. આ અનુભૂતિ લાખો ભક્તોએ કરી છે. બીજું છે શારીરિક અને માનસિક ઉર્જામાં વૃદ્ધિ. બીજી ઘટના છે તમારી ઉર્જામાં વધારો. જ્યારે તમે રોજ હનુમાન ચાલીસા વાંચો છો, તો તમારામાં સાત્વિક ઉર્જાનો સંચાર થાય છે. એવું લાગે છે કે કોઈએ તમારામાં આત્મવિશ્વાસનો નવો સ્ત્રોત ખોલી દીધો હોય. તમારું શરીર અને મન પહેલા કરતાં વધુ સક્રિય થઈ જાય છે. કામમાં મન લાગવા લાગે છે અને તમે જલ્દી થાકતા નથી. આ એટલે જ થાય છે કારણ કે હનુમાનજી સાથે જોડાવાથી તમારી આત્મા મજબૂત થાય છે. ત્રીજું છે બાધાઓનું દૂર થવું. ત્રીજી ચમત્કારિક ઘટના છે તમારી સમસ્યાઓનો ઉકેલ. જો તમારા જીવનમાં આર્થિક, પારિવારિક કે કોઈ પણ પ્રકારની બાધા હોય, તો રોજ હનુમાન ચાલીસા વાંચવાથી તે ધીરે ધીરે ખતમ થવા લાગે છે. ઉદાહરણ તરીકે રામાયણમાં જ્યારે શ્રી રામને પોતાની સેના માટે સંજીવની બૂટી જોઈતી હતી, તો હનુમાનજીએ અસંભવને સંભવ કરી બતાવ્યું. એમ જ જ્યારે તમે હનુમાન ચાલીસા વાંચો છો, તો તેઓ દરેક બાધા દૂર કરી દે છે. ચોથું છે આત્મિક અને આધ્યાત્મિક ઉન્નતિ. ચોથી અદ્ભુત ઘટના છે આત્મિક શાંતિ અને આધ્યાત્મિક વિકાસ. હનુમાન ચાલીસા વાંચવાથી તમારું મન ભગવાન સાથે જોડાવા લાગે છે. તમે પોતાના જીવનના ઉદ્દેશ્યને સમજવા લાગો છો. હનુમાનજીનો સંદેશ છે કે સેવા, ભક્તિ અને વિશ્વાસથી જીવનની દરેક કઠિનાઈ પાર કરી શકાય છે. એ જ કારણ છે કે હનુમાન ચાલીસા તમને આત્મિક રીતે મજબૂત બનાવે છે.
પાંચમું છે નેગેટિવ એનર્જી અને શત્રુઓથી રક્ષણ. હનુમાન ચાલીસા વાંચવાનો એક મોટો લાભ છે નેગેટિવ એનર્જી અને શત્રુઓથી રક્ષણ. જો તમને લાગે છે કે તમારી આસપાસ નકારાત્મક ઊર્જા છે, તો હનુમાન ચાલીસા તેને દૂર કરવાનું સૌથી શક્તિશાળી માધ્યમ છે. હનુમાનજીને સંકટમોચક કહેવાયા છે. આ પાઠ તમારું રક્ષા કવચ બની જાય છે. પછી ભલે શત્રુ બહારી હોય કે મનની અંદર, તે તેમને નબળા પાડી દે છે. જો તમે કોઈ કાનૂની વિવાદ કે કઠિન પરિસ્થિતિમાં છો, તો રોજ હનુમાન ચાલીસા વાંચવાથી ટૂંક સમયમાં ઉકેલ મળી જશે. છઠ્ઠું છે આરોગ્યમાં સુધારો. હનુમાન ચાલીસા માત્ર માનસિક જ નહીં પણ શારીરિક સ્વાસ્થ્ય પર પણ સકારાત્મક અસર કરે છે. નિયમિત પાઠથી તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. નાસે રોગ હરે સબ પીરા એ પંક્તિમાં કહેવાયું છે કે હનુમાનજી દરેક રોગ અને પીડાને દૂર કરી શકે છે. જો તમે કોઈ લાંબી બીમારીથી પીડિત છો, તો હનુમાન ચાલીસા તમારા માટે માનસિક બળ અને શારીરિક ઉર્જાનો સ્ત્રોત બની શકે છે. સાતમું છે રિશ્તાઓમાં સુધારો અને સમૃદ્ધિનું આગમન. હનુમાન ચાલીસાનો પાઠ તમારા પારિવારિક અને સામાજિક જીવનમાં પણ સુધારો લાવે છે. જે રિશ્તા તણાવપૂર્ણ હતા તે ફરી મજબૂત થવા લાગે છે. હનુમાનજીનું જીવન સમર્પણ, સેવા અને વિશ્વાસનું પ્રતીક છે. જ્યારે તમે નિયમિત ચાલીસા વાંચો છો, તો તમે આ ગુણોને પોતાના જીવનમાં અપનાવવા લાગો છો. આ તમારા વર્તનને વિનમ્ર અને સકારાત્મક બનાવે છે, જેનાથી લોકો તમારી તરફ ખેંચાવા લાગે છે. આર્થિક સમસ્યાઓ પણ ધીરે ધીરે ખતમ થવા લાગે છે અને સમૃદ્ધિ તમારા જીવનમાં આવે છે. આઠમું છે આત્મબળ અને સાહસમાં વૃદ્ધિ. હનુમાન ચાલીસાનો પાઠ તમારામાં અસીમ આત્મબળ અને સાહસ ભરી દે છે. જ્યારે જીવનમાં કઠિન સમય આવે છે, તો આ પાઠ તમને નીડર બનાવે છે. હનુમાનજીએ સ્વયં અસંભવ કાર્યો સંભવ કર્યા છે, જેમ કે લંકા દહન અને સંજીવની પર્વત ઉઠાવવો. તેમની શક્તિ અને સાહસની ઊર્જા તમારામાં પણ સંચારિત થાય છે, જેથી તમે દરેક પડકારનો સામનો કરી શકો છો. નવમું છે સફળતા અને બાધાઓનો અંત. હનુમાન ચાલીસાનો પાઠ તમને સફળતા તરફ લઈ જાય છે. તે તમારા માર્ગની બાધાઓ દૂર કરે છે, પછી ભલે તે પછી પડતી, નોકરી કે વ્યવસાયમાં હોય. હનુમાનજીને યાદ કરીને કરેલું દરેક પ્રયાસ સફળ થાય છે. તેમનો આશીર્વાદ તમને સાચી દિશામાં લઈ જાય છે, જેથી તમારા જીવનમાં પ્રગતિ થાય છે. તો ભક્તો, અત્યાર સુધી અમે હનુમાન ચાલીસાના પાઠથી થતા અનેક ચમત્કારિક લાભો વિશે જાણ્યું. માનસિક શાંતિ, ઉર્જા, સ્વાસ્થ્ય, રક્ષણ, રિશ્તાઓમાં સુધારો અને સફળતા. આ સામાન્ય લાગતો પાઠ તમારા જીવનને અસાધારણ બનાવી શકે છે. તમે આજથી જ તેને પોતાની દિનચર્યાનો ભાગ બનાવો અને પોતે આ બદલાવનો અનુભવ કરો. જય શ્રી રામ, જય હનુમાન.